નવરાત્રીને લઈ સુરત નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર પણ એક્શન મોડમાં આવ્યું છે. નવરાત્રીમાં રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેને પહોંચી વળતા માટે સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા તબીબો, નર્સિંગ સ્ટાફને મેડિકલ સ્ટાફમાં વધારો કરવામાં આવ્યો છે.
નવરાત્રી દરમિયાન રોડ અકસ્માત કે પછી ગરબા રમતી વેળાએ કોઈની પણ તબિયત લથડે કે કોઈ પણ પ્રકારની ઇમરજન્સી સમયે સારવાર મળી રહે તે માટે સુરતની સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ છે. સિવિલ હોસ્પિટલમાં તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલ ડોક્ટર લક્ષ્મણ ટહેલિયાએ જણાવ્યું હતું કે સુરત સિવિલ હોસ્પિટલમાં આમ તો ચોવીસ ગુણ્યા સેવન બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે. ખાસ કરીને હાલમાં નવરાત્રીનો પર્વ શરૂ થયો છે ત્યારે નવરાત્રી દરમિયાન કોઈ પણ જાતની ઇમરજન્સી હોય, ચોવીસ કલાક અહીં બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. કેઝ્યુઅલ્ટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે, તેઓને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રીને લાગતા વળગતા કોઈ પણ ઇમરજન્સી હોય, વિવિધ વિભાગોમાં ડોક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે અને ભગવાન ન કરે કોઈ અનિચ્છનીય ઘટના બને તો એના માટે પણ તાત્કાલિક સ્ટાફ વધારી શકાય અને ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ બોલાવીને વધારાની ઇમરજન્સી આવે તો તેને પણ ટેકલ કરી શકાય તે મુજબની પૂર્ણ રીતે તૈયારીઓ છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, voice India TV.
Surat civil હોસ્પિટલમાં આમ તો ટ્વેન્ટી ફોર બાય સેવન બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે અને એમાં ખાસ કરીને, વિશેષ કરીને અત્યારે જે નવરાત્રિનો પર્વ આજથી ચાલુ થયું છે, એના માટે પણ નવરાત્રિને લાગતા વળગતા જેટલે પણ કોઈ પણ કોઈ પણ જાતની ઇમરજન્સી હોય, ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. જે કેઝ્યુઅલ્ટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે એમને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રિને લાગતા વળગતા કોઈ પણ ઇમરજન્સી હોય, વિવિધ વિભાગોના ડૉક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે. અને જો ભગવાન ન કરે કોઈ એવી અનિચ્છનીય ઘટના બને છે તો એના માટે પણ સ્ટાફ વધારી શકાય તાત્કાલિક રીતે અને ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ તાત્કાલિક રીતે બોલાવીને સંપૂર્ણ રીતે એ જે વધારાનું પણ ઇમરજન્સી આવી જાય તો એને પણ ટેકલ કરી શકાય એવી પૂર્ણ રીતે તૈયારીઓ છે.